Good morning. કેમ છો? ચાલો, આજે આપણે 11થી 20 શીખવાનું છે. જો, અહીંયા મેં માળા મણકા પરોવ્યા છે. કેટલા મણકા પરોવ્યા એ ગણવાનું. ચલો, અહીં જોજો પહેલાં. હા, ગણજો મારી જોડે. કેટલા મણકા છે? 10. કેટલા મણકા છે? 10. ચલો, હવે એક મણકો ઐશ્વર્યાબેન પરોવો. ચલો, હવે કેટલા થશે મને કહેજો. હા, બોલો. 10 ને 1, 11. જો, આ 10 અને ઐશ્વર્યાબેને કેટલા મણકા પરોવ્યા? એક. તો 10 ને 1, 10 ને 1, બે એકડા. જો, આ 10, આ 10નું એક જૂથ એટલે એક દશક મૂક્યો, મૂક્યો ને એક દશક. અને આ એકલો જ છે, એક જ મણકો છે. કેટલા મણકા છે? એક જ, એટલે આ એક મૂક્યો. તો 10, 10 ને 1, 11. કેટલા કહેવાય આને? ચલો, પછી 11 કેમ થાય? Very good. ચલો, હવે બીજો મણકો પરોવો બેન. ચલો, હવે કેટલા થશે મને કહેજો. શાબાશ. કેટલા થશે? જો, આ 10માં આ પીળા કલરના કેટલા છે? 10. અને બે છે લાલ કલરના. તો 10નું એક જૂથ અને બે છૂટા. તો 10, 10 ને 2, 12. ચલો, 10 ને 2, 12. ચલો, 10નું કેટલું જૂથ છે? એક. અને બે કેવા છે? છૂટા. તો 10 અને 2, તો 10 ને 2, 12. કેમ થશે? 10 ને 2, 12 કેમ થાય?
10 ને 2,
શાબાશ. 10 ને 2 એમ જ બોલવાનું, એકડ બગડ બોલવાનું નહીં. તો તમને સ્થાન કિંમતની પણ આગળ જતા સમજ પડશે. ઓકે, ચલો, હવે આ 10નું એક જૂથ છે. ચલો, એક મણકો પરોવો બેન. ચલો, હવે કેટલા થશે? સરસ. 10 ને 3. જો, 10નું એક જૂથ અને ત્રણ છૂટા. તો 10, 10 ને 3 13. બોલો જોઈ, 10 ને 3 13.
10 ને 3 13.
ચલો, એક મણકો પરોવો બેટા. ચલો, હું કહું ને એને બોલવાનું છે, કોઈ નથી બોલવાનું. ચલો આદિત્ય, હવે કેટલા થશે બેટા?
10 ને 4 14.
સરસ. જો, 10નું એક જૂથ અને ચાર મણકા છૂટા. તો 10 અને 4, તો 10 ને 4 ચલો, 10 ને 4 14.
14. 10 ને 4 14.
ચલો, એક મણકો પરો બેન. ચલો, હવે કેટલા થશે? કૃષ્ણાબેનને બોલવાનું.
10 ને 5 15.
Very good. 10 ને 5. જો, 10નું એક જૂથ અને 5.
15. છૂટા.
તો 10 ને 5.
15.
ચલો, એક મણકો પરો.
10 ને 6 16.
ચલો, હવે કેટલા થશે?
10 ને 6 16.
10 ને 6.
16.
10 ને 6 16.
16.
જો, આ 10નું એક જૂથ એટલે અહીં કેટલા લખ્યા છે? એક.
એક.
અને આ ત્રણ છ મણકા છૂટા, તો અહીં કેટલા લખેલા છે? 6.
6.
10નું એક જૂથ એટલે કેટલા દશક કહેવાય?
એક.
એક. સરસ. કેટલા કહેવાય?
એક.
એક. અને આ એકલા એકલા છે ને, એક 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 એક, એ બધા એકમ કહેવાય. શું કહેવાય?
એકમ.
એકમ. તો 10 કેટલા થાય? એક દશક અને 6 એકમ.
એકમ.
એવી રીતે પછી આગળ જતા શીખીશું. હા, ચલો, હવે એક મણકો પરો બેટા. ચલો, હવે કેટલા થશે? કોને બોલવાનું? વિરાજને. ચલો.
17. 10 ને 7 17.
શાબાશ. 10 ને 7 17.
17.
જો, 10નું એક જૂથ અને 7 છૂટા. 10નું એક જૂથ અને 7 છૂટા, તો 10, 10 ને 7 17.
છૂટા. 17.
સરસ. ચલો, હવે એક પરો બેટા. ચલો, હવે કેટલા આવશે?
10 ને 8. 10 ને 8.
10 ને 8 18. સરસ. જો, 10 અને આ 4 ને 4 8, તો 10, 10નું એક જૂથ એટલે 10 અને 8 છૂટા, તો 10 અને 8, તો 10 ને 8 18.
18.
સરસ. ચલો, એક પરો બેટા.
10 ને 9.
હા, કેટલા થશે હવે?
10 ને 9 20.
10 ને 9 19. જો, 10નું એક જૂથ અને 9 છૂટા, તો 10 ને 9 19.
19.
જો, આ પીળા કલરના છે ને, કેટલા છે? 10નું એક જૂથ એટલે એક દશક મૂક્યો, મૂક્યો ને એક દશક, અને 9 છૂટા એટલે અહીંયા 9 એકમ મૂક્યા. હવે જોજો, હવે કેટલા થશે જોજો. હા, હમણાં
10 ને 10.
20. સરસ. 10 ને 10 20.
20.
જો, થઈ ગયા. ચલો, હવે કેટલા દશક થશે?
બે.
બે. કેટલા દશક થશે? કેમ? તો કે જો, આ 10 અને આ 10, તો એક 10 અને બે 10, કેટલા 10 થયા?
અને આ 10. બે.
બે 10, એટલે બે દશક કહેવાશે. કેટલા કહેવાય?
બે.
બે દશક. બે 10 થઈ ગયા ને? તો 10 અને 10, તો 10 ને 10 20, 10 ને 10 20.
20.
જો, અહીંયા બે મૂક્યા, એક એક 10 અને બે 10, અને એકમમાં કશું છે નહીં, એટલે શું મૂકી?
ના. શૂન્ય.
શૂન્ય. ખબર પડી? ચલો, હવે આ મણકાન ગણતું જવાનું અને બોલતું જવાનું. અહીં ઐશ્વર્યા પકડતું. ચાલો, આપણે અહીંથી કોણ બોલશે પહેલા? વિરાજ બોલશે. ચલો, અહીંથી બોલવાનું, આમ ખસેડતું જવાનું. 10 ને 1 11 એમ કરીને બોલો.
11.
ચલો.
10 ને 1 11. 10 ને 2 12. 10 ને 3 13, 10 ને 4 14, 10 ને 5 15, 10 ને 6 16, 10 ને 7 17, 10 ને 8 18, 10 ને 9 19, 10 ને 10 20.
સરસ, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો, હવે જયેશનો વારો. નજીક આવી જાઓ. ચલો જયેશભાઈ, બોલો બેટા.
10 ને 1 11, 10 ને 2 12, 10 ને 3 13, 10 ને 4 14, 10 ને 5 15, 10 ને 6 16, 10 ને 7 17, 10 ને 8 18, 10 ને 9 19, 10 ને 10 20.
સરસ. પેલા ચલો, હવે છે ને તમારે શું કરવાનું? હું જે અહીંયા આગળ જે અંક મૂકું ને એટલા તમારે મને બતાવવાના. ચલો, આટલા કરી બતાવો. ચલો.
બેન.
ચલો રિદ્ધિબેન, જેનો વારો ના આવ્યો ને એ જ આવશે. શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર થયા ને યશુ? જો, આ 10 અને 8, તો 10 ને 8 18. ચલો, આપણે બીજું કાર્ડ લઈએ હવે. ચલો, ઐશ્વર્યાબેનને 17 બનાવવાના. Very good. ચલો, કેટલા થયા? 17 કેમ થાય?
10 ને 7 17.
સરસ. ચલો, હવે હિમાંશીબેનને આટલા બનાવવાના. વેરી ગુડ, શાબાશ. કેટલા થયા? આ લઈ લેવાનું બેટા, એ તો તમે તો એક એક મન કહો, આમ જ કરવાનું. ચલો, 15. ચલો, હવે કૃષ્ણાબેનને મને 15 કરીને બતાવવાના. આપણે અહીં મૂકતા જઈએ એટલે ફરી ના આવે. ચલો કૃષ્ણાબેન, 15 બતાવો. આ 10 તો છે, હવે 10માં કેટલા ઉમેરીશું તો 15 થશે? મારો ધક્કો. સરસ. મારે તો બીવન નહીં એવું. હા, એમ એ તૂટી ના જાય કાંઈ. 10 ને 5 15. 10નું એક જૂથ અને 5 છૂટા. જો, 10, 10 ને 1 12, 13, 14 ને 15. 10, 10 ને 5 15. સરસ. ચલો, હિમેશને આટલા બનાવવાના. ચલો હિમેશ, બનાવો બેટા. બોલવાનું પછી. હા, 10 ને આમ.
10 ને 4 14.
હા, એમ બોલવાના. ચલો, હવે આદિત્યને 19 બનાવવાના.
ધીમે ધીમે.
આને આમ પાછા મૂકી દેવાના, અવતાર બનાવવાના.
2, 3, 4, 5, 6, 7, 8, 9.
શાબાશ. 10 ને 9.
9,
ચલો, વિરાજને આટલા બનાવવાના. વિરાજ, આટલા બનાવવા. હા, વિરાજને તો જો. અરે વાહ, બોલો કે કેમ થાય 20 બેટા? ચલો, પાર્થને 13 બનાવવાના. પાર્થ બનાવો. ચલો 13, ફટાફટ સ્પીડમાં આવો. ચલો, યશસ્વીન 12 બનાવવાના પછી.
ને ત્રણ 13.
સરસ. ચલો, યશસ્વીન 12 બનાવવાના. 12 બનાવો બેટા. સરસ. બોલો, ચલો, 12 કેમ થાય?
10 ને 2
12. સરસ. ચલો, હવે એક રહ્યું, 11. ચલો, 11 બનાવો તરુણ.
10 ને 1 11.
વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ બધા માટે. અરે વાહ, સરસ, ગુડ. આવડી ગયું ને બધાને હવે? પાક્કો? સરસ.